હરખા ચાબા મેલો હેડો, ટાઈમ થઈ ગયો.
બોલ્યા ભાઈ.
સામે ટાઈમ થઈ ગયો હવે.
તે આ વેકરો નાખું ચામાં થોડો.
ઈ શ્યામ એનો વેકરો ના.
થોડો વજન પકડા.
એટલે વજન પકડા નહીં, હમી રીતના મિલકે હેડ હવે.
ખોટ જો હ તે ચા મૂકું. લાવજો પૈસા, હું લેતા આવું.
બાજી પૈસા હોય તો એકમ તો બેહી રહેતા છે. પેલા લેતા કે ઘેરથી જા પેલા ના.
કુના?
ઓછ.
બધા ઘેર એક એક કિલો લાવી રહ્યા છે. આપણી બે હાલવા નોમ લીધું હ.
તમને ઘેર જા કે જા.
એ ના હાલે ચમન, મને કેટલી માગો ખોડ ખબર, મને તો યાદ એ નહીં.
તું લાવ, મને તો ખબર જ નહીં તો એ ચોથી લાવું તું.
ચમનના દલાના સગનના ઘેરથી લાવ્યો તો હું, પણ ઈકન તો હવે ના લેવા જવાય, એ ડોશી આલતી નહીં, પેલું લઈ જાય લાવો એમ કે. હા.
એટલે જાન તું ખોટ વધારે હેડતી નહીં, આલી જ દી બધા. એવું હોય ને, અમુક ખોટ ચાલતી ચમ નહીં માગવા આવે કે ભાઈ અમે હાલવા જો.
કોણ એ માગવા નહીં આવતા, આપણે લાવી નહીં એનીથી.
એવું ખાલી હેડો તને જવા દે, હેડો શું કરશું કયો તને ભાઈ
લાવ વી પડ્યા હતા લેતા આવું.
વી હોય ને તો આમ હોય બેહી ના રહેવું હોય.
તો તમે શું કરશો?
તને કહું તું ગધાડા જેવડો થઈ ગયો ને રખડે જો એમનેમ.
તાર શું કરું હું?
શું કરું તે
એ કોમ બોમ હું તો નહીં કરતો. તમારે આટલું જ કરી આલું, નહીં કરતો ખેતરનું બેતરનું.
કરવું તો મજૂરો જવાનું ગમે તો અડાવડું તો ઘરનું હેડ્યું જાય ભેગા ભેગું.
તે મજૂરી હાલચો બધો આવી તો થઈ જાય. જોવા લાગશે ઘઉં બહુ વાટવા મને પછી જવું.
બીજું તને તો કોણ લઈએ જાય?
તે તને ચા હવે ખોટ નહીં, પાછા હુઈ જો, ચા નહીં પીવો.
કરીએ હેડ ને કોટનું એ કરીએ ને બધું એ કરીએ. તું પેલા ધંધો કર કો
પણ હું કરું ધંધો ખેતરનું ભેંસોનું નહીં કરતો હું.
ગમે તે તો પછી તાનો આમાં તો મેન ના આવે ઘેર બેઠો ભાઈ. હો
તો હું તો કાલથી નોકરી જતો રહી, ભેંસોનું કરશો તમે?
તું કેટલા દાડા નોકરી પર રહીને પર આવ્યો મને કહે છે?
ઘણા ઘણા 2-3 દાડા.
2-3 દાડા પાછો જ આવ્યું તું.
તાન
ઉપરથી મારે પૈસા આલવા પડે ગાડી કાઢીને કે લાવો ભાઈ હું જઉં હું. હવે તું ઘેરથી નીકળે ને નોકરી માટેનું કહીને તો પૈસો એક રૂપિયો નહીં મળે તને ઘરમાં, એટલું વાર આવી છે. આ
તો કોઈ નહીં, અમારે તો હમણાં પૈસા આવી જા. મેં એક ધંધો ખોલ્યો.
તો ને ધંધો ખોલ્યો તમે
આપણે બે ના કરવાનો પાછું, મારે એકલા નહીં કરવાનો.
તો શું કરવાનું?
આ ઉત્તરાયણ નહીં આવતી તે પતંગ વેચીએ આપણે.
હા તો બધા
પડે એ માર જોડે ફિરકી પડે, પતંગ પડે.
તે વેચો જો, ચા પાણીના ખર્ચા ઉભા કરો.
તે તમારા અંગાત આવવું પડે.
હા, હું આવું હેડો. જો પતંગ છો કે તું કદી પતંગ તો પાડે નહીં મી ઘરમાં.
તે પોર ના પડ્યા એ નવો.
પોર તો પતંગ લાયો નતો તું કે મેં તને પૈસા નતા આલ્યા, એટલું તો મને ધોન છે.
તે ગામમાં બધા પતંગ નતા ચકાવતા?
હા.
તે એક જણો પતંગ લઈને જાય એટલા ઘડી બે મુઠ ઠેકાણો કરી દેતો હતો.
તું તને જબરું
ગામમાં એક ધાબુ નહીં બાકી મૂક્યું.
તું જબરું ઠેકાણા કરતો હતો તને, પતંગ ઠેકાણા કરતો હતો એટલો.
તાન. આટલો બધો લાય.
એટલા બધા લાયો?
તાન.
છ દૂધના ચા પાણીના બધા ખર્ચા ના કરશે.
કેટલા 10 10માં વીકું પોચમાં?
કેટલા કેટલા ના પતંગ હું ભાવ વધી જ ગયો.
ભાવ વધી ગયો. 15 લગાવાય એક પતંગ.
ઉતર્યાન ઉપર ભાવ વધી જ ગયો એમ કહી દેવાનું.
8 રૂપિયા માલ દેવાનું.
જો 8 8 નહીં, 15 10 10 15 15 ઉપરની વાતો કી.
હા રેડો.
થઈ ગયું હમું. અને હા, અને આ શું કેવું, આ ઉંદરા ખાઈ જાય એનું શું કેવું?
કરી દીધા. આ તો નવી પેટર્ન આવી.
એમ કહી દેવાનું.
હોવા.
આ નવું આવ્યું કે આ વખતમાં એ તો જબ્બર ચોરીઓ કરી હો પણ.
એ ભાઈ ચોર કોને કયો તાન? તમે ચો શરીફ હો?
હું ચોરો કર્યો?
પેલો ઘરમાં કોડો કોનો પડ્યો?
એ દિમાગની વસ્તુ એ બધું તને ના ખબર પડે.
આમ પેલું દોતી લાયા હો હજી પાછી બીજી.
એ ના ખબર પડે તને કોઈ દોતી કરી હે. એ બધું પણ એ તને ના કહેવાનું હોય, ચોથી આવ્યું ચોથી નહીં આવ્યું વાત કરી.
પા મને ચોર કહી. પા કોઈ કોઈ આવત એમ કહેતા ના કે ચોરી નહીં પતંગ.
ના એવું તો લે કેવું આ બાજુ કે
તાન બેહો તાન શાંતિ જાતો.
કોઈ છોકરો હોય કણ આવે
આટલા આવશે હમણાં. પેલા દલાજીનો બધાય આવે.
એવું હોય ને. આ બધા હું ભાવ ગાલો રાખવો
10 રૂપિયા એકના.
છે જ ને મફતમાં. હું અમે કેટલા ચોથી ચા પાણી દૂધના ખર્ચા નીકળે.
હા દોરી 5 રૂપિયા આટલે આલી જ દેવાની હો ફટફટ તમારે.
આ કશું હતો ને દૂધ વેચી મારી, બધું વેચી મારી ને છેવટે આ ખાટલો વેચી મારી. એ કરું હો
ખાટલો તો આપણો
ચોથી ઘેરથી બધું ઉપાડી ઉપાડીને લાવે.
તાન
આ એ ચોરીનો નતો તો મળ્યો કુ જો
સમનજી વાળે આય.
ચમનજી વાળા ચાલુ કર, ચાલુ કર.
પતંગ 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 10 રૂપિયા એક પતંગ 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 લઈ લો.
કાકા પતંગ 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 પતંગ.
પતંગ પતંગ મસ્ત પતંગ. ઉપર બકા
અલે આ ચોહી આવું પતંગ પતંગ વાળો ભાઈ.
તમારે અમારે તો ધંધો, અમારે તો બોલવું પડે ને.
હા તે ઈકન બે હોય પતંગ પતંગ હું કરતા કરતા હે છોકરા આપણે નહીં લેવા.
આ તો છોકરું ભાડે એટલે
ના પતંગ
હવે આપણું વિલાય હે છોકરું લઈ
હોવા
અલે પૈસા ની લાઈન હું પતંગ પતંગ કરી આ જોકી યાર.
આ લઈ આ.
લઈ આલું પડે ઉતરાયણ. એ બકા હાર્યું લેવો આ સાઈડ આવજો.
આપણે હાલ નહીં લેવું, પછી લેવું.
ના અત્યારે
આય જા, તને ચમન
અલે અત્યારે નહીં લેવું, અત્યારે શું કરવું હો પતંગ?
અત્યારે ચકાવવાનું.
ખબર ના પડે છોકરા.
અરે જો ધોરમ બોળા એ જો તને ગમે લઈ લે.
કેવો ગમે કે છે મને.
આ રહ્યો, આપો.
એ રહ્યો.
આ એક પતંગ ના શું હે?
15 રૂપિયા, પણ તું આપડે ઘરનું દહમો આલું હું.
ના, નહીં લેવો અમે, પણ લઈ લેવું એ તો અમે જઈને લઈ આવીશું.
આ રહ્યો. 5 રૂપિયાનું
અલ્યા નહીં લેવો રાજે, મેં તે પૈસા નહીં લાવ્યો. આ તમે ખેતર જતા હતા.
લેવા તો લે.
લેવા.
અને છોકરા આપણે તો ઘેર દોડીએ નહીં, હાલ પતંગ હું લેવા હે?
દોયડી દોયડી વેચીએ, બધું વેચીએ બોલ.
દોડી આ રહી, બધું વેચીએ અમે.
ના ના, નહીં લેવી દોડી બોડી, કશું નહીં લેવી યાર. તમામ આ ફાટી ગયું પતંગ લઈને આયા હે ને.
એ તને ખબર ના પડે એ બધું હું હ.
એ આ શું હા, આ ચહી લાયા આવું?
અરે જો બકા, આ પતંગ મસ્ત આવે હો ભાઈ, હારું જ લઈ જઈ.
હા,
મેલ દે છોકરા, હાલ નહીં લેવું, પણ લેવું આપણે.
પણ છોકરા ગમે ને પતંગ.
છોકરા ગમે તાલ દે, તમે ફોટા હેડે લઈ.
મફત તો અમે નહીં, મફતમાં ના આવો.
અમે પૈસાથી લાયા છીએ, જો તોથી ચોરી કરી કરી.
ના યાર, પતા છોકરા આપણે હાલ નહીં લેવું, ઉતરણ તો આબા દે.
હવે ઉતરેણ ફેડ આવ્યો.
આઈ.
અલ્યા ભણવાનું હોય કે પતંગ ચગાવવાના હોય?
વાત સાચી હ.
બે દાડાની ઉતરાયણ હોય હે.
એટલે આ જમાનામાં તું જો તને દોડ દોડ કરતો પતંગ, અને તું છોકરો ના પાડે. છોકરા લઈ જા.
લે બકા, આ ગમત આ લેવાનું.
અમાર જવાની વાત ના થાય. અલ્યા મિલકી યાર, આ બધું ચોહી લઈને આયા શું કે શું થયું? હા, ચોહી લાયા હો આવું?
એ કંપની વાળો આગળથી આલ્યું છે,
મેલ, નહીં લેવા તમારા પતંગ.
લઈ જા. લે છોકરું રોવા તું જો, છોકરા હમું જો.
ઓ તો એમ કે નહીં લેવા આપણે, પણ લેવું નહીં ચાલે, પણ લાવીશું તો.
ના, તારે ટકાવા નહીં.
આ ફિરકી નો ભાવ
ફિરકી લે, આખી લઈ જાવી?
તા હું અડધી આવે આમાં?
1800 રૂપિયા આલજો.
હા,
1800.
ના ના, ઘરનો 1500 માં લે.
એટલે આ બધું હાથે કીધું, ખાટલો માટલો બધું કીધું કુ
ના, ફિરકી એકલી ના.
1800 રૂપિયા.
દોયડી તો જો, ઓરિજિનલ દોયડી હે, તૂટે હે.
આ હું હલે
1500 રૂપિયા આલ દેવ છેલ્લા, બીજું શું.
આ તો ઉપર, આ તો પેલો ખાલી એમને આવ્યું.
અમે ત્યાં દોયડી
છૂટક લેવી તો આલ દે 20-30 રૂપિયાની.
દોયડી ગયો, મારો છોકરો નહીં.
10 એમ નહીં, 10-20 રૂપિયાની છૂટી લેવી તો આલ દેવું.
એવી કેવી હાલો?
હા, એવી રીતના કરી આપણે બધું બધું રાખીએ.
લે હેડો, તમે ઘરના 10 રૂપિયા આલજો બસ પતંગના.
હાલ કોઈ નહીં, પૈસા પૈસા હાલ કોઈ થાય એવું નહીં.
તો હવે વહેલા વહેલા પતંગ મેળ દેજો, હજુ અમારા પેલો ઘર આગમાં જ આવું થાય.
એડવાન્સ કરો.
અરે યાર, તમે વચ્ચે બેઠા, આમાં લેવો પછી આ પતંગ તો ઘેર આવીને પૈસા લઈ જજો કાલ.
ઘેર ના મેળાવે
ના, એ મેળા આવો ના આવો, બાકી કોણ હાલો પતંગ હાલો કોઈ?
અમે.
કેમ ના હાલો? ધંધો કર, બધું આલવું પડે.
પણ પેલું પેલું છે વાત કરી, પેલું તું આવ્યો
બાકીના જમાના જે આવે ના આવે ભાઈ, બાકી
તો તમે ચો અત્યારે પેલું પેલું લઈને બેહવાનું આવે તો ઉતરેન તો આપા દે.
તો ઉતરેણનો કેટલો ટાઈમ છે હવે?
15 દાડા રે હવે.
ઊંઝીને ઉઠ્યા ને ઉતરેણ
તાન
હા તો વાંધો નહીં, અમે કાલ બાલ લવાથી નીકળીશું એટલે હાલી જવું પૈસા.
ના તો મેલ દેજો છોકરા, તું બોઘા પાડીને આરોટો કરીને પતંગ નહીં મળે.
આ બધું બગાડ દે કે શેટર બેટર કાઢી નોખી દે, હમણાં લઈ આલશી.
તાન
અલે પણ હાલ તો જવું અત્યારે ત્રણ ત્રણ ચાર હાલ પતંગ.
આ લઈ જાજો તાર.
આવું નહીં લેવું, આ હું લઈને આવ્યો છું ખર.
ત્રણ ચાર આ લઈ જો.
અરે આવું તો ના જોવાય યાર.
અરે એ નવી પેટર્ન આવી, તમે ના છોકરા કે તું તો ખબર પડતી છે તને.
ઓવા
આ જોવા કા ઢઢો મેળાતો નહીં પૂરો.
ભાઈ, પતંગ તોડ નાખ્યું હોય ને.
નહીં તોડ્યું કશું.
આ શું કર્યું? આ જો.
એ બધું મેં નહીં કર્યું હતું જ.
એ તો વાંધો નહીં, પેલી પટ્ટી મારી દે હોય ને જવા દે તું.
લો એક આ લઈ જો.
એક જ લેવો અને 5 રૂપિયા કેટલા કીધા તમે?
5 રૂપિયા નહીં, 10 રૂપિયા.
10 રૂપિયા તો કિન્ના બિન્ના બધું સાથે.
આમાં વાનું તો કોઈ રૂપિયો ના આલે.
તું જોકા પણ આ બધું કમ્પ્લીટ કર્યું હતું હાલત બધી કિન્ના.
ઓનો આમાં વધારે હઢીલી હલતી લઈ.
10 રૂપિયામાં ભાઈ, 10 રૂપિયા એટલે 10 રૂપિયા.
ના હોય 10 રૂપિયા.
બકાતા લેવા નહીં પતંગ તો કેતા બાપુ પૈસા આલો.
અમે તે 10 રૂપિયા આલતી હેડ ફટ દઈને લઈને નીકળો, ના કે પતંગ પતંગ મેલ દે.
કહી દે કોના હાલે એમ કોણ રહી ગયું કહી દે. આ બોલી કરતું નહીં.
ભાઈ લેવાનો લ્યો ને નેકડો, બીજામાં ગ્રાહક આવતો જ છે.
આ તે નીકળીએ.
લેવાનું.
હા લે લે લઈ લે, કાલ આલી જાઉં પૈસા તો. હેટ.
કાલ આલજો પાછા ફાઈનલ.
આલી ગયું તો નહીં આલી.
એટલે પેલા જ આયા એ બાકી લઈ ગયા. ભાઈ તમે કોઈ બોલતા નહીં. ચમનજી શરમમાં શરમમાં શું બોલાય તા?
ચમનને કેટલા પૈસા બાકી છે આપણે શું કહેવાનું?
મારે હેડો હો લઈ ગયા, પતંગ લઈ ગયા.
પતંગ હોક લઈ જા નોમે હું તું તોડી નાખીને લાયો હું પતંગ બધું ચોરું કરી કરીને લાયો.
હવે કોઈ કહેતા નહીં પાછા.
હવે તો કહેવાના હવે કોઈના બધું દૂધ કરે હલ્યા.
બધું આમ રાખવા તો કોઈ આવે બીજું.
મેલ દે.
પતંગ પતંગ કાકા
પતંગ પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ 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 પતંગ
લેવાય પતંગ.
રોડ પર પતંગ લે.
તાર ચોકડ હોય
પતંગ છોકરા પતંગ.
લઈ લે ઓલે પતંગ પતંગ કશું એ.
લેવો
રસ્તામાં જ બધી ગરાગી થાય તાર શું કેવું?
તાન
લેવો
અરે તમે તમારો ધંધો કરો લે, અમારા છોકરા હું લે અપલોડ કરો ના, નવા નવા ખેલ કરીને આયા હોય.
બસ તો ઉતરાયણ આવી છોકરું ખેલ ના કરે શું કરે?
મફત આલે.
મફતમાં તો હાલ પેલો એક પરવાણે મોકલ્યો.
તો પછી તાર હું લે તારો છોકરો પેલા કરાવવા વિલાવા બેઠા હોય.
ધંધો છે ભાઈ આ તો ઓરાખ.
ધંધો ભાઈ અમાર તો
તો ધંધો બજારમાં જઈને કર, રોડ ઉપર ધંધા કરવાના હોય.
બજારમાં બહુ બેઠા હોય, કોઈ હતો નહીં એટલે હોય ઢાળ દીધું.
હેટ હેટ તું અમે આગળ નહીં લે ઓલે બીજું લાવ્યું.
લેવો પતંગ લેવો લેવો.
આ તો વાર ઉતરે નહીં હજુ તો.
છોકરા આઈ તા કે તું બરોબર તું હેડ તાર બોલ દોયડી હક નહીં.
આઈ જાય એક.
અરે લેવો, બે લેવાય, બે લેવાય, બે
ચિયો અરે આ ફાટી ગયો છે.
એ તો ફેશન લે
લેવાય પણ.
આ તો ફેશન નવી આવી પેટર્ન ચેવું ચકશે ખબર?
નવી.
હા એ તો મને ખબર હે નહીં લે.
હા હા બે
બે લેવાના કશું દોયડી હ,
લે કા
કેટલા પૈસા છે?
દોયડી હ.
ના
કેટલા પૈસા છે?
15 ને 15 30 રૂપિયા થયા.
લેવાય લેવાય
30 રૂપિયા લે, ભાવ કરો લે.
હા હે ને વી હાલ જાજે છોકરા રોવો હ
લો 20 રૂપિયા આલજો બસ.
હેડ હેડ હેડ.
મજા.
આ હું
લેવા
ના ના
માર વખત પાયલી લાવતો હતો,
લેવાય
એ તારું વખતનું જીવ આપણી વખતનું હવે ભૂલી જવાનું હે.
લેવા.
એ વધી વધીને ચેલું થયું, એ રૂપિયો.
થયો છે.
લેવાય.
હા, જો રૂપિયા મળી ગયો તો જો લેવા ફાઈનલ.
આ લીધો.
હા.
2 રૂપિયા લો, બોલ.
2 રૂપિયા ના આવે દલા, તું કેવી વાતો કરી? આ છોકરાને ખબર હશે.
અલા, ફાટી ગયેલા પતંગ લઈને ચોકથી જૂના લઈને આવ્યો તું એ.
એટલે જૂના નહીં, નવા હોય તો નવું કંપની વાળા આવું ગાઢ્યું જ છે. બધા પતંગો આવા કાઢ્યા છે, એટલે કે આ નવું રહ્યું ને એક બાજુ ખેંચાય ના એમ કહેતા હતા.
તાન હોવ.
તમે ખેંચાઈ ગયા હો બે બે. આવું હું ખેંચાય?
હો હો, શું કરવાનું છોકરા?
કેટલું ખેંચાય આવું?
બે પતંગ ગમ્યા?
હા.
તાર કશું લેવું નહીં લે, આ તૂટી ગયેલા હે.
લેવા લેવા.
આ જો છોકરો વિલાય હલ્યા, જોજે તોડી ને આવી મારી 2000 રૂપિયા ફિરકી, બરાબર?
આ પેલી દોડીનું કિંમત રાખી હે. હા, એટલે કાળ મુઠ્ઠીનો ભાવ કરે કોલ્યા.
આ તો બધું તાન કિંમત આ વખત બહુ બસ ભાઈ.
તાન દોડી કોઈ જેવી તેવી નહીં, ગામમાં કોઈનું પતંગ નહીં ચકવા દે.
એટલે આ ટક તો ટક ટક બીજો કેવી વાત કરે લે. આર્યો
એક પતંગ ચગવા જ નહીં દે. જો તાર લેવી જ લઈ જા, 1500 રૂપિયા માલવાની વાત કરી છે.
એટલે મારો પતંગ ની ચકવા દે પેલો.
ના ના, કોઈ પતંગ દેખાત નહીં તારા.
આલો 2 રૂપિયા લે, બોલ વ્યાજબી ભાવ.
2 રૂપિયા નહીં
તાણ જેટલા લેવા તારે? તાણ ના, આમાં તો કયું ના પોલો લે, મને દામાં બાળક તું છે.
તો હમો લ્યા કીધું જ ખરા, 20 રૂપિયા લાવ.
લેજો, 2 ના 10 હાલજો બસ.
હા,
બે ના દા ના આલું હું તો, બે ના બે 4 રૂપિયા કે લે, 2 રૂપિયા બે બે આલ દઉં,
4 રૂપિયામાં તો ના આવે,
4 રૂપિયા નહીં, 10 રૂપિયા લો.
4 રૂપિયા આલ દઉં.
બોલો, લેવા જ લઈ જાઓ પછી. આ
કરતા વ્યાપાર લે લે છોકરા, તને બજારમાં લઈ આલે. હું નહીં લેવાના આવવાના પૈસા.
ના લેવાય. લેવાય. ના લેવાય.
આજે લે, આજે ખાલી રમવા માટે હાલ.
રમવા ના મળે, પૈસા આલવા પડે. એમને કોઈ આલો?
અરે કરીએ ભાઈ, આવજે ઘેર, એ બાજુ રૂપિયો લઈ જજે. ડાઈ આલે હાલ, છોકરું વિલાય હાલ.
રૂપિયામાં ના આવે પતંગ.
અરે આવા બધું લે, લઈ લેજે, લે લે, આ લઈ જજે હમણાં ઘેર આવીને હો.
હા જો, સારું, મને ખબર પડી.
રૂપિયો હો ને
હ, હા, કશો વાંધો નહીં, જો દલા તમે.
હેડ મેળ પડી ગયો, હેડ મફત તો.
ભાઈ, તમે તો ઉત્તરાયણ સુધારવા બેઠા આખું તો બગાડવા.
છોકરા જોઈને મને જીવ બળે, શું કરું કે
હું કોઈ બોલતા જ નહીં. પેલા બે બે બાકી આલી તો મારા હોય એક જ નહીં લઈને જતું રહેવું, તમારી જોડે રાખવા જ નહીં.
મને છોકરો જોઈને જીવ બળે. અને તું લાવ્યું એક તો ચોરી કરી કરી
હવે ચા નહીં પીવો
સાતું વેચીને આવીએ એવું હશે તો.
તો કોઈ ના મળે. તમે શું કીધું હમણાં કે તને નોકરી જા, કઈ રૂપિયો નહીં આલવો.
હાલ પેલા બેન પતંગ આલ્યા, ઘેર જાય તો મને ચાની નાની પાડું વરખજે.
તે કોઈ રોજ રોજ પાવશી ચા?
આજનું આજ તો પાહન, કાલ તો બીજું કોક કરી વાત કરી.
તે આજ પાવે પીતા હોજો, મારે ધંધો કરવો જ નહીં તમારા અંગાત.
ખાટલો બાટલો લઈ જજો ઘેર લાયા હોય તે.
એ બધું તમારે લઈ જવાનું,
વાત કરી હોય, ફેડાતું નહીં, હમું ભળાતું નહીં હવે.
લઈ જજો હોજે 20 રૂપિયા આલે પીવા.
હેડો ઘેર.
હા ભાઈ, ભાઈ ફાટલાઈને ઉપડી ગયો ખાટલો.
આ તો એવું કશું નહીં, પાછો પીવા માટે લાલચ રાખ્યો એવું એવું ના વિચારતો.
અરે હેડો તાર,
આ તો ખાલી ઇમનામ કર લાઈન ટેકો કરાવીએ. પણ આ બધું વેચી મારજો ચોક જઈને, ના હોય તો
એ તો હું વળ કરી નાખી.
50 રૂપિયા બધું હાલ દે, ફિરકું બિરકું બધું હંગાતી, સમજો? વીરનું પૂછતો ના.
હા.
વાહ જીજે 2, વાહ જીજે.